પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ડિસ્ટ્રિક્ટ તાલીમ સેન્ટર આદિપુર ખાતે પૂર્વ કચ્છના પોલીસ અધિકારી તથા સિવિલિયન કર્મચારીઓના તેજસ્વી સંતાનોને સરકાર દ્વારા પોલીસ વેલ્ફેર ફંડ અંતર્ગત ધોરણ 6થી અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં સારા ગુણ મેળવવા બદલ પોલીસ અધિકારી કર્મચારીઓના કુલ 11 તેજસ્વી બાળકોને તેઓને પોલીસ વડા સાગર બાગમાર, ગાંધીધામ નાયબ પોલીસ અધિક્ષક એવી રાજગોર, પોલીસ ઇન્સ્પેક્ટર જે.એસ. ગજેરા, ઓએસ કેવી ઓઝા, એસીપીના પીએ ખીમજીભાઈ ફફલ સહિતના અધિકારીઓના હસ્તે ઇનામ આપવામાં આવેલ, જેમાં ઇનામ વિતરણ કરવામાં આવેલ. તેમજ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કારકિર્દી ઘડતર માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપરાંત વ્યસન અને ડ્રગ્સ તથા સાયબર ક્રાઇમથી થતા ફ્રોડ જેવી બદીઓથી દૂર રહેવા માટે પોલીસ વડાએ ઉપસ્થિત વિદ્યાર્થીઓ અને વાલીઓને જણાવ્યું હતું.